સરકારી ચોપડે સત્તાવાર ચોમાસું તારીખ પંદર જૂનથી શરૂ થઈ ગયું છે, પરંતુ Junagadh માં પ્રિમોન્સૂન કામગીરીને બદલે મહાનગરપાલિકા દ્વારા રસ્તાઓના ખોદકામની કામગીરી ચાલી રહી છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓના ખોદકામને લીધે ચોમાસામાં ભયંકર સ્થિતિ સર્જાય તેમ છે, તો મનપા દ્વારા ખોદકામ બંધ કરી તાત્કાલિક રસ્તા રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અત્યારે નોબલ સ્કૂલની બાજુમાં ખોદકામ ચાલુ કર્યું છે, તો દોઢ મહિના પહેલાનું વેકેશન હતું તે દરમિયાન ખોદવાની જરૂર હતી અને વેકેશન ખુલ્યું પછી તરત જ ખોદવાનું કામ ચાલુ કર્યું. અત્યારે સ્કૂલ ચાલુ હોવાથી બાળકોને આવવા જવામાં તકલીફ પડે છે અને હમણાં નજીકના સમયમાં જ ખૂબ વરસાદ થશે તો આ ખાડામાં પાણી ભરાશે અને હાલવા ચાલવામાં પબ્લિકને તકલીફ પડે. તો મારું કહેવાનું એ જ છે કે આ વારંવાર ખોદવાનું ન ચાલુ રાખે અને એક જ વખતે જે કાંઈ કરવાનું હોય તે કાર્ય પૂરું કરે એમ.
Junagadh માં એટલે દર વખતે આવું જ કઈ ટાઈમે આ લોકો કઈ આવું જ ગોઈતું હોય છે કે જયારે આવો ટાઈમ આવે અને ત્યારે જ આવું બધું કામ ચાલુ કરે એમ. અને પાછું રિપેરિંગ કરવા આવતા નથી, પાછું એ બધું જે થઈ જવું જોઈએ. હવે જો મતલબ આ રોડ થઈ ગયા, અત્યારે તોડી નાખ્યા છે, હવે માલક એની પાછું માથે પાછું ક્યારે સિમેન્ટ કરવા આવશે કે પ્લસ હમણાં ગેસની લાઈન નખાણી જ્યારે, ત્યારે પણ એ લોકો કેટલા ટાઈમે અમે જેટલું બધું કર્યું ત્યારે એ લોકો પાછું માથે પ્લાસ્ટર ને આંતન કરવા આવ્યા. ધૂળ ડમરી ઉડે અને વરસાદનું કિચકાણ, ગાડીઓ હાલવી પણ મુશ્કેલ થઈ જાય. ટુ વ્હીલર આવવું એ મુશ્કેલ થઈ જાય, ફોર વ્હીલ તો બરાબર છે પણ ટુ વ્હીલ વાળા માણસો કે બહુ હેરાન થાય એવું થાય.
ચોમાસું હવે દસ્તક દઈ રહ્યું છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી કરવાને બદલે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આડેધડ હજુ રસ્તાનું ખોદકામ શરૂ કરવામાં આવી આવી રહ્યું છે. જે રસ્તાઓ ખોદેલા હોય તેને રિપેરિંગ કરી અને વ્યવસ્થિત કરવાને બદલે હજુ પણ જ્યાં જોવો ત્યાં ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ હજુ મહાનગરપાલિકાના સત્તાધીશો રસ્તાના ખોદકામમાં જ પડ્યા છે, જેના લીધે લોકોમાં ક્યાંક ને ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક જે ખોદકામ છે તે બંધ કરી અને જે રસ્તાઓ છે તેને રિપેરિંગ કરી અને ચાલવા લાયક કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે, કેમ કે ચોમાસામાં ભયંકર સ્થિતિ સર્જાય તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મહાનગરપાલિકાના સત્તાધીશો હજુ પણ રસ્તાનું ખોદકામ શરૂ કરી રહ્યા હોય અને ચાલતું હોય, તેના કારણે લોકોમાં ભારે રોષ અને નારાજગી વ્યાપી છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન ધકાણ, GSTV.